હેલો દોસ્તો, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મકાઈની ભેળ બનાવીશું. આજે મકાઈ છે, અમેરિકન મકાઈ, એને ધોઈ અને બાફીને લઈ લીધી છે. તો અને આ બધા સલાડ લીધું છે થોડુંક, બીટ, કાકડી, ટામેટાં, તમને ભાવે એ તમે લઈ શકો છો, ડુંગળી પણ લઈ શકો છો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. જો પહેલાં આપણે કોર્ન નાખી દઈશું, પછી કોથમીર, ગાજર, કાકડી, ટામેટાં અને બીટ નાખી દઈશું અને ચાટ મસાલો નાખીશું, પછી જીરું પાવડર નાખીશું અને કોથમીર અને મરચાંની ચટણી નાખી દઈશું અંદર. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. એમાં ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે ખજૂર આમલીની ચટણી નાખી દઈશું અને બધું જ આપણે મિક્સ કરી લઈશું. જો આપણી આ બ્રેડ પ્રોપર મિક્સ થઈ ગઈ છે, હવે આપણે એને સર્વ કરી લઈશું. અને ઝીણી સેવથી આપણે એને ગાર્નિશ કરી લઈશું. તો આપણી આ મકાઈની ચટપટી ભેળ બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.